આજરોજ અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર પારસકુમાર મકવાણાની સૂચનાથી સેનિટેશન શાખાની ટીમ દ્વારા જાહેર માર્ગો પર વેચાતા ચારો જપ્ત કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવની દેખરેખ હેઠળ સેનિટેશન સ્ટાફ દ્વારા જુદા જુદા વિસ્તારમાંથી જાહેર માર્ગો પર ગેરકાયદેસર વેચાતા પચીસ મણ રંજકા સહિતના ચારાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલો જથ્થો શહેરની નંદીશાળામાં મોકલી આપવામાં આવ્યો હતો. નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવેલી આ કામગીરીને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર અને જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન વિનોદભાઈ ચોટારાએ બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં આ રીતે વેચાતા ચારાના કારણે જાહેર માર્ગો પર રખડતા ઢોરોના કારણે નાના મોટા અકસ્માતના બનાવો બનતા હોય છે, ત્યારે નગરપાલિકા દ્વારા સુરક્ષા અને પ્રજાના સુખાકારીના ભાગરૂપે આ પગલાં લેવામાં આવ્યા છે અને આવતા દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રહેશે તેવું નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે.